સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ભરતી વિશેની ચર્ચા કરવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. તમે જોઈ શકો છો કે મધ્યાહન ભોજન યોજનાની અંદર થવાની છે ભરતી. હવે ફોર્મ ભરવાની તારીખ તમે જોઈ શકો છો કે અહીં ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ તમારી છે 17/9/2025થી તમારી ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે. હવે કયા જિલ્લા માટે કેટલી જગ્યાઓ છે, શું પગાર છે, એ બધી જ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવીને આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો, ગીર સોમનાથ જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત અહીં થઈ છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. તમે જોઈ શકો છો કે અહીં જગ્યાનું નામ તમે જોઈ શકો છો. ફર્સ્ટ તો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર એક જગ્યાએ 18,000 ફિક્સ પગાર છે. બીજા તમે જોઈ શકો છો કે તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝર, એને ટોટલ 8 જગ્યાએ 25,000 ફિક્સ પગાર છે. એનાથી આગળ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પુરાવા અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. એનાથી આગળ આપણે જોઈએ કે અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજનાની કચેરી, ગીર સોમનાથમાંથી મેળવી શકાશે. એનાથી આગળ જોઈએ કે આ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી નિયત નમૂના નીચેના સરનામે માત્ર રજિસ્ટર પોસ્ટ, એડી કે સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીને માન્ય ગણાશે નહીં. એનાથી આગળ આપણે જોઈએ, અરજી કરતા પહેલાં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે અરજી કરતા પહેલાં ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ અને માર્ગદર્શિકાને વાંચી લેવાની રહેશે. આ જગ્યા માટે આ જગ્યા અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, ગીર સોમનાથની કચેરી નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રમતા મેળવેલ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, ગીર સોમનાથ દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. હવે તમારે કયા સરનામે તમારે મૂકવાનું, તો તમે સરનામું પણ આપેલું છે. તમે જોઈ શકો છો કે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, પહેલો માળ, રૂમ નંબર તમે જોઈ શકો છો. અહીંયા રૂમ અને નંબર પણ જોઈ શકો છો અને ઇણાજ તાલુકો તમે જોઈ શકો છો, તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ. તો આ એડ્રેસ ઉપર તમારે એક્ઝેક્ટ જે લખેલું એ એડ્રેસ ઉપર તમારે સ્પીડ પોસ્ટ કરવાની રહેશે. તો ભરતી બહુ સરસ છે. તો જે લોકો પણ મધ્યાન ભોજન યોજનાની અંદર ઇન્ટરેસ્ટેડ હોય તો એ જલ્દથી જલ્દ 10 તારીખ પહેલાં તમારે અરજી કરવાની રહેશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.